Ahmedabad માં લોકસભા ચૂંટણી માટેનો પ્રચાર થયો તેજ અને ખાસ પ્રચાર પ્રસાર માટે એક ટી શર્ટ પણ તૈયાર કરવામાં આવે છે. પીએમ મોદીના ચહેરાવાળી ટી શર્ટ આકર્ષણનું કેન્દ્ર બની છે. ફિર એક બાર મોદી સરકારવાળી ટી શર્ટે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર ઊભું કર્યું છે. અબકી બાર ચારસો પારના સ્લોગનવાળી ટી શર્ટ આકર્ષણમાં છે. ટી શર્ટ, ખેસ, ટોપી, ઝંડામાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કમળનું ચિત્ર કરેલું છે.
અમારે આ પાર્ટીનું બધું ઇલેક્શનનું અત્યારે કામ ચાલુ છે. ટી શર્ટનું મેન્યુફેક્ચર, ખેસનું ને બધાનું અત્યારે પ્રોડક્શન ચાલુ છે. આ ઇલેક્શનના લીધે બધું તૈયારી અમારી અત્યારથી શરૂઆતથી ચાલુ થઈ ગઈ છે. બધું જ છે અમારી જોડે. ટી શર્ટ છે, ખેસ છે, પછી શોલ છે, પછી સાટીન ફટકા છે, રોટો ફટકા છે, બધા અલગ અલગ જાતના વિવિધ પ્રકારના ખેસો, ઝંડા, બધું જ, બધી જ આઇટમો છે ટોટલી.
લોકસભાની ચૂંટણીને હવે થોડોક જ સમય બાકી છે ત્યારે પ્રચાર પ્રસાર માટેની તમામ સામગ્રીઓ છે તેના ઓર્ડર અપાઈ ચૂક્યા છે. ત્યારે Ahmedabad ના નારોલ ખાતે પણ ફિર એક બાર મોદી સરકાર ઓર અબકી બાર ચારસો કે પારની ટી શર્ટ જે છે તે છપાવવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. માત્ર તેટલું જ નહીં પરંતુ ખેસ હોય, ઝંડા હોય સહિતની તમામે તમામ વસ્તુઓનું પ્રિન્ટિંગનું કામ જે છે જે અહીંયા શરૂ કરી દેવામાં આવ્યું છે. ખાસ તો જો વાત કરવામાં આવે તો જો એ રીતે એક પ્રકારે બલ્કમાં ભારતીય જનતા પાર્ટીના ખેસ, ફિર એક બાર મોદી સરકાર, કમળ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે ફેસ છે તેનું કામ પણ અહીંયા કરાવવાનું શરૂ થઈ ચૂકેલું છે. ખાસ તો જો વાત કરીએ તો મોટા પ્રમાણમાં અહીંયા આ ખેસ બનાવવાનું કામ હોય કે સાથે જ ટી શર્ટ્સ બનાવવાનું કામ હોય, અબકી બાર ચારસો કે પાર ફિર એક બાર મોદી સરકારની ટી શર્ટ હોય તેનું પણ કામ છે જે અહીંયા પૂરજોરમાં શરૂ કરી દેવામાં આવ્યું છે. Ahmedabad ની સાથે સાથે જ દેશના અલગ અલગ જે ઉમેદવારો છે તેમના દ્વારા તેમને બલ્ક ઓર્ડરો આપવામાં આવ્યા છે અને તેની કામગીરી જે છે તે અહીંયા શરૂ કરી દેવામાં આવી છે. ખાસ તો તમામ જગ્યાઓ ઉપર જ્યારે ચૂંટણીઓ યોજાવાની છે ત્યારે તેને લઈને જ ફિર એકબાર મોદી સરકાર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ચહેરો, કમળનું સિમ્બોલ સાથેની આ ટી શર્ટ જે છે તે પણ છપાવવાનું કામ છે તે Ahmedabadના નારોલના એક યુનિટની અંદર પૂરજોરમાં ચાલી રહ્યું છે. કેમેરામેન અંકિત દવે સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.